સામે છે પાકિસ્તાન અને આ બાજુ છે એ ભારત છે. સામે જે લીલા ઝાડ દેખાય છે એ પાકિસ્તાનના છે. પાકિસ્તાન, આ બાજુ ઇન્ડિયા લખેલું છે. યસ, ઇન્ડિયા. આવું પિલર છે સામે, ત્યાં સુધી ભારતનો હક છે. પાકિસ્તાન આપણી નજરની સામે આપણે જોઈ શકીએ છીએ ઇન્ડિયા પાકિસ્તાન.
આ નકશામાં બતાવેલ તમામ ગામો છે એ ભારતે પાકિસ્તાનને પાછા આપી દીધેલા છે, જે ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં ભારતે એ બધાય ગામ જે જીતેલા હતા. આ મીઠી ગામ છે, અહીં નગર પારકર, થર પારકર, આ બધાય ગામ છે આપણે પાકિસ્તાનને પાછા આપેલા છે.
Nadabet border વિઝિટ માટે આપણે બસમાં જઈ રહ્યા છીએ. અહીંયા છે ટિકિટ બારી, અહીંયાથી ટિકિટ લેવાની અને અહીંથી ચેક કરી અને બધાને મૂકે છે. Thank you. તો આપણે જઈ રહ્યા છીએ નડાબેટ ઝીરો લાઈન બોર્ડર ઉપર અને ત્યાંથી આપણને પાકિસ્તાન દેખાશે. કદાચ પાકિસ્તાનના લોકો પણ આપણને દેખાય ખરા. અહીંથી લગભગ છેલ્લી બસ છે, અત્યારે સાડા ચાર વાગે, એમાં આપણે જવાના છીએ. આપણા મિત્રો આગળ ગયા છે, પણ ઘણા આગળ નહીં ગયા, અહીંયા જ છે. ચાલો, અહીંયા છે આપણા મિત્ર, ત્યાં સામે સાહેબ ઊભા છે, એમને આપણે નમસ્કાર કરશું. Thank you સાહેબજી. આપકા નામ?
मेरा नाम Subhajit Bose.
Subhajit Bose. Okay, thank you. જય હિન્દ. તો અહીં આ છે ફૂડ કોર્ટ. કર્મેશભાઈ, આ છે આપણી સાથે કર્મેશભાઈ, આપણી બાઇક ટૂરના ત્રીજા સાથી. આ છે મુખ્ય આકર્ષણ પરેડ અરેના, એડવેન્ચર એક્ટિવિટી, સરહદ ગાથા મ્યુઝિયમ, આર્ટ ગેલેરી, અજય પ્રહરી સ્મારક, સભાગૃહ, બસ સ્ટોપ, પ્રસાધન. આ છે બહાદુરો કા દલ. આપણી બસ જે છે એ સામે ઊભી છે અને યાત્રી એમાં બેસશે એટલે તરત બસ નીકળશે. Zero line border India Pakistan. Gujarat tourism દ્વારા અને બીએસએફ દ્વારા મળીને અહીં આવા સ્ટેચ્યુ બનાવેલા છે આપણા વીર જવાનો. તો આપણી બસમાં અન્ય મિત્રો બેસી ગયા છે, આપણે જવાની તૈયારી છે. ચાલો, આ છે આપણી બસ જીજે સત્યાવીસ ટી ટી અડસઠ ચોર્યાસી. કંઈક આ પ્રકારની બસ આપણને બોર્ડર વિઝિટ કરાવે છે. આપણે આપણી બસમાં આવી ગયા છીએ. ટુરિસ્ટ મિત્રો અહીંયા બેઠા છે. આ બધાની સાથે આપણે પાકિસ્તાન જોવાનું છે આજે, જેટલા દૂરથી જોઈ શકાય એટલા. ખૂબ સારી બસ છે, એસી ચાલુ છે, પણ હજી ઠંડી થઈ નથી.
સરકાર કેમ મજામાં? મસ્ત, જોરદાર મજા આવી ગયો.
ટોટલ કેટલા કિલોમીટર કાપે આજે આપણે?
બસો ને તોતેર ભુજ થી nadabet border.
બસો ને તોતેર પૂરેપૂરા માપે ને.
પૂરેપૂરા. અને નવા રોડ ઉપરથી આપણા રોડનું નામ તો હતો ભારત માલા.
ઓકે, માલા
ભારત માલા રોડ નો લાવો લેવો એક, એના પર ગાડી હાંકવી, રોડ ચાલુ ન થાય એના પેલા એક લાવો છે જે આજે અમને મળ્યો.
તો મોદી કાકા, હવે તમે ભારતમાલાનું ઉદઘાટન કરવા ધક્કો ખાધા નહીં?
અરે શું કામ અમે છીએ ને કચ્છ માટે અહીંયા.
ખોટો ખર્ચો થાય ને ખોટો.
હા, કચ્છ માટે, ગુજરાત માટે.
તો ઉદઘાટન આજે થઈ ગયો છે અને મસ્ત રોડ છે, વાંધો નથી. થોડોક ઝાડુ બાડું કઢાવવાનું છે, બાકી વાંધો નહીં આવે.
હા, છે.
ઓકે, મળીએ આગળ આપણે રસ્તામાં. બંને બાજુ રણનો વ્યૂ જોવા મળે. તો સો રૂપિયાની ટિકિટ આપણે લેવાની રહે છે ને આવું કંઈક બેલ્ટ આપણને અહીંથી પહેરાવવામાં આવે છે ઝીરો પોઈન્ટ બોર્ડર જવા માટે. અને એના અંદર અહીં મ્યુઝિયમ વિઝિટ અને બસમાં આપણે બોર્ડર વિઝિટ જઈ અને પરત આવી ત્યાં સુધીનું શુલ્ક સામેલ છે. તો અહીં ડ્રાઈવર સાહેબ દ્વારા આપણને આદેશ આપવામાં આવે છે કે અડધો કલાકની તમારી અહીંની યાત્રા રહેશે, તો આપણે અડધો કલાકમાં પરત આવવાનું છે. શું નામ ભાઈ તમારું?
રામસિંહભાઈ.
રામસિંહભાઈ, thank you. આપણા પાયલોટ,
બીજી બસ આવવાની કે ના આવી છે એમાં?
આપણી બસના પાયલોટ છે.
એ પછી.
આ બસ જે છે એ છેલ્લી બસ છે, તો અડધો કલાકનો સમય મળે છે. અધરવાઇઝ બસો ચાલતી જ હોય એટલે બીજી બસ આવે ત્યારે તમે જઈ શકો, પણ આ સાંજની છેલ્લી બસ છે એટલે અડધો કલાક અહીં આપણે ફરી અને પરત જવાનું રહેશે. તો આ છે Nadabet, India Pakistan border. Pakistan border સામે છે પાકિસ્તાન, આ બાજુ છે એ ભારત છે. સામે જે લીલા ઝાડ દેખાય છે એ પાકિસ્તાનના છે. ફેન્સી પાકિસ્તાન આપણી નજરની સામે આપણે જોઈ શકીએ છીએ. India Pakistan border Nadabet અહીં આપણે આવ્યા છીએ. આજે છે ચૌદમી ઓગસ્ટ અને સામે જે લીલી વૃક્ષો છે એ છે પાકિસ્તાનમાં અને આ છે ભારતમાં. તો મિત્રો, આ છે ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર નડાબેટ આપણે આવ્યા છીએ અને અહીંથી સીધી આપણી નરી આંખે પાકિસ્તાન આપણે જોઈ શકીએ. અહીંથી પક્ષીઓ ત્યાં જાય છે, આવે છે, પવન આવે છે, જાય છે, પણ આપણે જઈ શકતા નથી. તો સરહદની ઓલી બાજુના ઘણા બધા ગામડા છે એ નકશામાં બતાવેલા છે. જે ગામો ઉપર લાલ કલરનું નિશાન કરેલું છે એ બધા ગામ ભારતે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં જીતી લીધા હતા. પણ ઓગણીસો ને બોતેરમાં જે કરાર કરવામાં આવ્યો ભારત અને પાકિસ્તાન વચ્ચે, ત્યારે એ ગામડા પાછા આપી દીધા. એમાં હિન્દુ બાહુબલ બધી વસ્તી છે અને સરહદની સામેની પારમાં સ્ટાર્ટિંગમાં એ બધા ગામડા આવે છે.
અને અહીંથી બોર્ડર છે તે આપણા દ્વારા ફેન્સિંગ બનાવેલી છે. સામે વ્હાઈટ પિલર એક દેખાય છે, ત્યાં સુધી આપણો ઇન્ડિયાનો હક છે, પણ એટલી જગ્યા મૂકી અને અહીં આ ફેન્સિંગ વોલ ભારતે બનાવેલી છે. પાકિસ્તાનને આપણે કોઈ તકલીફ નથી, એનાથી આપણને તકલીફ છે, એટલે આપણે આપણા રક્ષણ માટે બનાવ્યું છે. પાકિસ્તાને કાંઈ બનાવ્યું નથી. એના વચ્ચેનો વિસ્તાર જે છે નો મેન્સ લેન્ડ તરીકે ઓળખાય છે. તો આજે ઘણા બધા ટુરિસ્ટ અહીંયા આવ્યા છે, ફોટોગ્રાફી બધા કરે છે. પાકિસ્તાન આ બાજુ ઇન્ડિયા લખેલું હોય, યસ ઇન્ડિયા. આવું પિલર છે સામે, ત્યાં સુધી ભારતનો હક છે. એનાથી આટલી બધી જગ્યા મૂકી અને ભારતે ફેન્સિંગ વોલ બનાવેલી છે. બોર્ડ લાગેલો છે, એમાં લખેલું છે એકસો પચાસ મીટર અહીંથી દૂર બોર્ડર પિલર નંબર નવસો સાઠ, bravest strongest and fastest Indian army Nadabet. આ છે ભારતીય સૈન્યની તાકાત. india pakistan border ઉપર આપણે આ નકશામાં બતાવેલા જે ગામડા છે, જે લાલ નિશાન છે, આ બધા એ ભારતે ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં જીતેલા હતા. આ છે મીઠી જિલ્લો અને અહીંયા આ બધા લાલ નિશાન છે, એ બધા આપણે ઓગણીસો એકોતેરમાં જીતેલા હતા. નડાબેટ, આ બેડિયા બેટ અને આ વિઘાકોટ કચ્છની સરહદ. અને અત્રે અહીંથી સામે અત્યારે વિઝિબિલિટી છે, એટલે સામે જે છે એ વાગડના કચ્છના ડુંગરો પણ દેખાય છે નડાબેટની બોર્ડર ઉપરથી, એવું આપણે જોઈ શકીએ છીએ. તો આ પણ ઇંગ્લિશમાં જાજુ બધું લખેલું છે. Golden chapter of B S F on Gujarat border Indo Pak border war nineteen seventy one, એક સોનેરી ઇતિહાસ. તો આ કંઈક છે બોર્ડરનો નજારો. અહીં સામે કંઈક પિલર જેવું બને છે. પહેલા અહીંયા એક મોટો વોચ ટાવર હતો, પણ એ હટાવી દીધો છે. ત્યાંથી અમે ઉપર જોયેલું તો પાકિસ્તાનના સામે સીમાડામાં જંગલમાં અમે લાકડા એકઠા કરતા લોકોને જોયા હતા. એટલે કે અહીંયા બના બનાસકાંઠામાં નડાબેટની બોર્ડરમાંથી પાકિસ્તાનના લોકો પણ જોઈ શકાય છે. અને આ છે ફોટોગ્રાફીનો પોઈન્ટ I એમ નડાબેટ.
Humpty Dumpty sat on a wall. Humpty Dumpty had a great fall. All the king's horses and all the king's men.
આપણી બસ અહીંયા આ એક કાચ છે એ ખુલ્લું છે, આગળનામાં નથી. અહીંયા આપણી સીટ છે. સ્પેશિયલ આ બસ જે છે એ નડાબેટ સીમા દર્શન માટે બનાવેલી છે અને હવે આપણને પરેડ દર્શન પણ કરાવશે. હવે આપણે બસમાં બેસી અને પરેડ માટે અહીંથી નીકળશું. આ છે તોપ મૂકેલી છે અહીંયા, ભારતીય સેનાના જવાનો. જોઈન the force. અહીંયા બધી વસ્તુ જે છે એ મળે છે. મિત્રો, આપણે મ્યુઝિયમમાં આવી ગયા છીએ અને ખાસ આનંદ એ વાતનો છે કે અહીં ફૂલ એલાઉડ છે વિડીયો શૂટિંગ કરવાનો. તો આપણે નડાબેટનું મ્યુઝિયમ જોશું. અહીંયા એ વસ્તુ રાખેલી છે.
આ છે ગન મશીન, ઓરિજિનલ વેપન છે, જે સાડા દસ કેજી આનું વજન છે. એ પર મિનિટની અંદર એ સાતસો થી અઢારસો ગોળી ફાયર કરી શકે. બારસો થી અઢારસો મીટર આનું રેન્જ છે. AK forty seven છે, three not three, A K forty seven, આ કાર્બાઇન છે, લાઇટ મશીન ગન છે નીચે એકદમ.
L M G light machine gun. આ છે ઇન્સાસ એકાવન ઇંચ એમએમ મોટર, જે આની અંદર બોમ્બ નીકળે છે, કોઈ મોટા પથ્થર તોડવામાં કે કોઈ રસ્તા ખાલી કરવામાં જે આનો ઘણો ઇસ્તેમાલ કરવામાં. અને આ છે એસએલઆર, એસએલઆર અને જ્યાં પાણીમાં સર્વાઈવ કરવાનું હોય ને ત્યાં ઘણો આનો ઇસ્તેમાલ થવામાં આવે છે. આ છે વોટર વેન, જે મેન આખું સબમરીન, આની અંદર ટોટલ વસ્તુ આવી જાય, કોઈ વસ્તુ નહીં એવું નહીં કે આની અંદર નહીં હોય, બધી સુવિધા આની અંદર. ગમે ત્યાં જાઓ તો અહીંયા બોટ આની અંદર, બધી બોટ આની અંદર સમાઈ જાય અને નેચર પાણીમાં લેન્ડ કરી અને તમારે જે પણ જગ્યાએ જવું હોય એ જગ્યાએ જઈ શકે. બીએસએફ માટે ખૂબ સારામાં સારું આ છે. આ ઓગણીસો એકોતેર જે અહીંયા યુદ્ધ થયું હતું નડાબેટ, નાગર પારકર સુધી પાકિસ્તાન વાળાનું જગ્યા આપણે કબજે કરી લીધી છે, ડીપલો નાગર પારકર સુધી, પણ વરે પાછું આપી દીધું હતું. એસી પર્સન્ટ જેટલું આપણે કબજે કરી નાખ્યું હતું.